સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખેડૂતો માટે આવી ગઈ છે મોટી ખુશખબર. ખુશખબર વિશે વાત કરીશું. 19 તારીખ ફાઇનલ કરવામાં આવી છે, 21મો હપ્તો જાહેર, ₹2000 ખાતામાં આવવાના છે. ગુજરાતના ખેડૂતો માટે અહીંયા મોટી જે છે ખુશખબર છે. તો આ પૂરેપૂરો વિડીયો તમે જોઈ લેજો કે 19 તારીખે કયા ખેડૂતોને અહીંયા 21મો હપ્તો મળશે અને સાથે 2000નો હપ્તો મળશે કે 4000નો હપ્તો મળશે, એના વિશે પણ વિડીયોની અંદર માહિતી આપવાની છે. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો આજના આ વિડીયોની હવે આપણે શરૂઆત કરી લઈશું. સૌપ્રથમ અહીંયા આપણે વાત કરીશું તો લાખો લાયકાત ખેડૂતો જે છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાના વિતરણની ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, અહીંયા ગુજરાતના લાખો ખેડૂતો જે છે, જે લાયક છે પીએમ કિસાન યોજના માટે, એ તમામે તમામ ખેડૂતો અહીંયા ઉત્સુકતાથી જે છે 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો દ્વારા વ્યાપક ચકાસણી ઝુંબેશને કારણે વિલંબિત થઈ રહ્યો છે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા જે ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે કે જેમાં વ્યાપક ચકાસણી એટલે કે 7 કાર્યોની ચકાસણી કરવામાં આવે છે. જે પણ ખેડૂત મિત્રોના એ સાથે 7 કાર્યો પૂર્ણ થયેલા હશે એમને જ અહીંયા 21મો હપ્તો આપવામાં આવશે એવું અહીંયા ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. તહેવારોની મોસમ અથવા બિહાર વિધાનસભા ચૂંટણી પહેલાં જે છે ચૂકવણીની અપેક્ષા રાખવામાં આવી હતી. મિત્રો, જે તહેવારોની મોસમ હતી, જેમ કે દિવાળી ગઈ, દિવાળી અને જે બિહાર વિધાનસભા ચૂંટણી છે એ પહેલાં જ જે છે 21મો હપ્તો મળી જાય એવી અપેક્ષા રાખવામાં આવી હતી, પરંતુ આ સમયગાળામાં જે છે 2000ના હપ્તા જારી કર્યા વિના જ પસાર થઈ ગયા. મિત્રો, આ જે સમય હતો એ 2000નો હપ્તા વગર જ જે છે પસાર થઈ ગયો છે. સૂત્રો સૂચવે છે કે 21મો હપ્તો નવેમ્બરના અંતમાં અથવા ડિસેમ્બર 2025ની શરૂઆતમાં વહેંચવામાં આવે તેવી શક્યતા છે. મિત્રો, એ સૂત્રો દ્વારા આપણને જાણવા મળી શકે છે કે આપણો જે 21મો હપ્તો છે એ નવેમ્બરના અંતમાં અથવા ડિસેમ્બરની શરૂઆતમાં વહેંચવામાં આવે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. વૈકલ્પિક રીતે ચૂકવણી યોજના જે છે માણક ડિસેમ્બરથી માર્ચ વિતરણ ચક્રમાં આવે છે, જેમાં મોટાભાગના લાભાર્થીઓ માટે ફેબ્રુઆરી 2025માં ક્રેડિટ અપેક્ષિત રાખવામાં આવી છે. આનો જે પછીનો હપ્તો છે એ જે છે ફેબ્રુઆરી 2025માં મળે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. વાત કરીએ તો યોજનાની અખંડિતતા અને ચકાસણીનો જે આદેશો છે 2019માં શરૂ કરાયેલ પીએમ કિસાન યોજના નિધિના જે યોજના છે એના પાત્ર ખેડૂત પરિવારને વાર્ષિક 6000 રૂપિયા પ્રદાન કરે છે. મિત્રો, યોજનાની જે અખંડિતતા છે અને જે ચકાસણી આદેશો છે એના મુજબ જે આ યોજના છે એ વર્ષ 2019માં શરૂ કરવામાં આવી હતી અને આ યોજના જે છે પાત્ર ખેડૂત પરિવારોને વાર્ષિક 6000 રૂપિયા પ્રદાન કરે છે, જે 2000ના 3 સમાન હપ્તામાં વહેંચવામાં આવે છે. જે મિત્રો આ હપ્તો છે એ 2000ના એવા 3 હપ્તા જાહેર કરવામાં આવે છે, એટલે કે કુલ ટોટલ અહીંયા જે આપણને 6000 રૂપિયા તમામ ખેડૂતોમાં જે છે વહેંચવામાં આવતા હોય છે. વાત કરીશું જે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર DBT પદ્ધતિ દ્વારા સીધા બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. મિત્રો, જે પૈસા છે એ ડીબીટીના માધ્યમથી સીધા જ ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે. તે વૈશ્વિક સ્તરે જે છે સૌથી મોટા ડાયરેક્ટ કેશ ટ્રાન્સફર પ્રોગ્રામમાં એક છે, જેમાં 11 કરોડથી પણ વધુ ખેડૂતો નોંધાયેલા છે. મિત્રો, આ ડીબીટીના પ્રોગ્રામમાં 11 કરોડથી પણ વધુ ખેડૂતો નોંધાયેલા છે અને 11 કરોડથી પણ વધારે ખેડૂત મિત્રોને જે હપ્તો છે એનો લાભ મળી રહ્યો છે. વાત કરીએ હાલના વિલંબ મુખ્યત્વે નકલી અથવા અયોગ્ય લાભાર્થીઓને દૂર કરવાના હેતુ જે છે રાષ્ટ્રીયવ્યાપી ચકાસણીનો આભારી છે. રાજ્ય સરકાર ખેડૂતને eKYC, electronic know your customer અને જમીન માલિકીના રેકોર્ડની સક્રિયપણે અપડેટ કરી રહી છે, જે ભંડોળ વિતરણ માટે ફરજિયાત છે. યોજનાની અખંડિતતા સુરક્ષિત કરવા માટે સરકારે બધા નોંધપાત્ર નોંધાયેલા પીએમ કિસાન યોજનાના ખેડૂતો માટે eKYC ફરજિયાત બનાવ્યું છે. ખેડૂતોએ આ પ્રક્રિયા સત્તાવાર પીએમ કિસાન પોર્ટલ પર OTP આધારિત eKYC અથવા તો નજીકના કોમર્શિયલ સર્વિસ સેન્ટર CSC પર જઈને બાયોમેટ્રિક eKYC કરવું ફરજિયાત છે, અન્યથા તમારો હપ્તો પણ અહીંયા અટકી શકે છે. તો આજનો આપણો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.